દ્વારા સંસ્કૃત સપ્તાહની ઉજવણીના ભાગરૂપે એક વિશાળ સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કૃત ભાષા આપણી સંસ્કૃતિને, ભારત વર્ષની ઓળખ છે અને પ્રાચીન ગ્રંથો અને પુસ્તકો સંસ્કૃતમાં આલેખાયેલા છે, ત્યારે સંસ્કૃતનું સમાજમાં ખૂબ મહત્વ છે અને આપણી ભારતીય સંસ્કૃતિને, પરંપરાને જાળવવા અને આવનારી આપણી પેઢી આપણી વિરાસતમાં મળેલી ભાષાથી અવગત થાય અને વિદ્યાર્થીઓની સાથે સાથે સમાજમાં લોકોમાં પણ સંસ્કૃત ભાષા વિશે જાગૃતિ આવે તે હેતુસર આજે દાહોદ જિલ્લાના કલેક્ટર યોગેશ નિરગુડે અને જિલ્લા શિક્ષણાધિકારી એસ એલ દામા અને અવનીબા મોરી, ખાસ ફરજ પરના અધિકારી, સંસ્કૃત બોર્ડ ગુજરાત રાજ્ય અને ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીની પ્રેરક ઉપસ્થિતિમાં સંસ્કૃત સપ્તાહની ઉજવણીની ભાગરૂપે દાહોદની લિટલ ફ્લાવર સ્કૂલથી એક ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા વિવિધ પ્લે કાર્ડ ડિસ્પ્લે, બળદગાડામાં એક વિદ્યાર્થીને મહર્ષિ વેદવ્યાસ રૂપી બેસાડવામાં આવ્યા હતા અને ગાડાની આજુબાજુ વેદો અને ઋષિમુનિઓના ચિત્રો દર્શાવવામાં આવ્યા હતા. અને આ સંસ્કૃત ગૌરવ યાત્રા દાહોદ લિટલ ફ્લાવર સ્કૂલથી રડિયાતી રોડ થઈ આંબેડકર ભવન રોડ થઈ આદિવાસી મ્યુઝિયમ ઉપર પહોંચી હતી. ત્યાં એક વિશાળ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા આખા રાજ્યમાં એક સંસ્કૃત ભાષા જો છે એને સંવર્ધન માટે એક સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે. એના ભાગરૂપે જ દાહોદ ડિસ્ટ્રિક્ટમાં પણ આજે સંસ્કૃતનું સંવર્ધન કઈ રીતે થાય, આ ભાષા જો છે એનું વધારે પ્રચાર પ્રસાર કઈ રીતે થાય, એના માટે અહીંયા એક વિદ્યાર્થીઓની રેલી, એની સાથે સાથે જ એક પ્રદર્શન પણ રાખવામાં આવેલ છે. આ સંસ્કૃત ભાષા જાણતા લોકોનું લોકોને બોલાવીને એના વચ્ચે પરિચર્ચા જેવા પણ આયોજિત કરવામાં આવનાર છે. તો સંસ્કૃત જો છે એ આપણી અભિજાત ભાષા છે, આપના વેદ પુરાણોની ભાષા છે, તો એનું સંવર્ધન કરવું અને એ વધારેથી વધારે લોકો સુધી પહોંચે એના માટે રાજ્ય સરકાર વતી પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. એમાં દાહોદ જિલ્લા તરફથી પણ એક સારી રીતે આ સપ્તાહની ઉજવણી થઈ જાય. એની સાથે સાથે જ ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા જો યોજના પંચકમ નામથી જો યોજના ચાલુ કરવામાં આવેલ છે, જેમાં પાંચ જુદી જુદી પ્રકારની યોજનાઓ છે, જેના થકી સંસ્કૃત ભાષાને ઉત્તેજન આપવામાં આપવા માટે પ્રયત્ન કરવામાં આવનાર છે. એની પણ અમે દાહોદ જિલ્લામાં સારી રીતે ઉજવણી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા, ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા આયોજિત સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને આમ જનતામાં સંસ્કૃત વિશે જાગૃતિ અને અવેરનેસ આવે સંસ્કૃત એ બોલચાલીમાં એનો ઉપયોગ થાય, એના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં સંસ્કૃત સપ્તાહની ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે જ આજરોજ દાહોદ ખાતે પણ લિટલ સ્કૂલ ફ્લાવર ખાતેથી એક સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ દાહોદ જિલ્લાની સ્કૂલોના બાળકોએ એક રેલીમાં ભાગ લીધો અને લિટલ ફ્લાવર સ્કૂલ ખાતેથી આ રેલી પ્રસ્થાન કરાવી અને દાહોદ ખાતે આવેલા આદિવાસી મ્યુઝિયમ ખાતે વિવિધ પ્રદર્શનીનું આયોજન ગોઠવેલું છે. આમ દાહોદની જે સંસ્કૃતિ જે છે અને સંસ્કૃત સાથેનું સભક સમન્વય થાય એ આશયથી આદિવાસી મ્યુઝિયમ ખાતે આ વિવિધ પ્રદર્શનીનું આયોજન આજરોજ ગોઠવવામાં આવેલું છે. એમાં વાલીઓ, વિદ્યાર્થીઓ, આમ નાગરિક જે છે એ સંસ્કૃતનું મહત્વ સમજે, કારણ કે સંસ્કૃત ભાષા એ આપણી દેવી ભાષા છે. સંસ્કૃત ભાષા એ આલંકારિક ભાષા છે. સંસ્કૃત ભાષા ભાષા એ પ્રાચીન ભાષા છે. તો એના સંવર્ધન સંવર્ધન માટે આપણે સૌ પ્રયત્નરત રહીએ અને સંસ્કૃતની સેવા કરીએ એ આશયથી જ વિવિધ સ્પર્ધાઓનું પણ ત્રણેય દિવસો છ, સાત અને આઠ, આમ ત્રણ દિવસો ખાતે ત્રણ દિવસો માટે વિવિધ આયોજન.